નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
દિયોદર તાલુકાના કુવાતા ગામમાં રામલલ્લા મહોત્સવ નિમિત્તે ગૌશાળા તેમજ મંદિરના નિર્માણ માટે ગ્રામજનો દ્વારા ઉત્સવનો માહોલ. સમગ્ર ભારત વર્ષમાં રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દરેક જગ્યાએ અલગ અલગ રીતે લોકો ઉત્સવ મનાવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના કુવાતા ગામમાં ગૌશાળા તેમજ શંકર મંદિરમાં રામલલ્લા મહોત્સવનું આયોજન કરી સમગ્ર ગામ તેમજ અગ્રણીઓ, સરપંચ, માજી સરપંચ તેમજ સમગ્ર ગામના લોકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવથી લઈ અને દીપ પ્રાગટ્ય, ગૌશાળા નિર્માણ જેવા અનેક કાર્યો કર્યા અને હજી આવનારા સમયમાં ધર્મપ્રેમી જનતાને હર સમયે ધર્મને માટે આગળ ઊભો રહે તેવું અગ્રણી દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર નરસિંહભાઈ પુરોહિત, બનાસકાંઠા.
આપણા નિમિત્તે આજે પ્રતિષ્ઠા કરી, એમાં તમે ગામ છે એમાં શું કહેવા માગો છો?
આજે જે આ પ્રતિષ્ઠા થઈ એમાં છેલ્લા 25 દિવસથી એક જ પગ માથે છે, પૂરું ઉત્સાહથી આ પ્રોગ્રામ નિવાળ્યો છે. આજે પણ મોટો પ્રોગ્રામ બનાવ્યો છે, કાલે પણ મોટો પ્રોગ્રામ હતો. ઓનાથી કોઈ મોટો પ્રોગ્રામ બનાવ્યો જ નથી આજ સુધી કુવાતાની અંદર. એવી આ ધર્મ જનતા પ્રેમી ભેગી થઈ અને પબ્લિકે જબર પ્રોગ્રામ નિહાળ્યો છે. ખૂબ ખૂબ આ ગામને ધન્યવાદ. આવો પ્રોગ્રામ કોઈ દાડો બન્યો નથી. જય ગૌ માતા.
પ્રમુખ સાહેબ બોલે છે.
આજે જે 22 તારીખની જે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે કુવાતા ગામે જે એક ઉત્સાહ દેખાડ્યો છે અને આજે 500 વર્ષ જે રામ વિહોણા હતા એનો એક દાખલો બેસાડ્યો છે કુવાતા ગામે. આજે તમામે તમામ અઢારે આલમ બધા ટોટલ યુવાનો છે, બધા ભેગા મળી અને એક પર્વનું એવું નિમિત્ત બનાવી અને કુવાતાની જે જનતાએ જે પ્રાણ પ્રતિષ્ઠા માટે જે એમની જહમત દેખાડી છે અને એક સાથે મળી તાલમેલ કરી અને ઝૂમી ગાઈ અને પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. આ ગામની અઢારે અઢાર આલમો જ્યારે જ્યારે ધાર્મિક વૃત્તિની જરૂર પડે છે ત્યારે આ ગામ ખડા પગે હોય છે. આજે માહોલ એવો બનાવ્યો છે કે જે રામ અયોધ્યા આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, પણ આજે કુવાતા ગામની ગૌશાળામાં અયોધ્યા ખડું કરી અને આ ગામે એટલું બધું નિર્માણ કર્યું છે અને એટલો બધો ભવ્ય ભવ્ય ઉત્સવ ઉજવ્યો છે. એ કાલ્પિત વસ્તુ છે કે હવે પછી નહીં કે ઓના ચેડ નહીં કે પહેલાં નહીં, એટલો પ્રસંગને ભાવિક બનાવ્યો છે. જય ગૌ માતા, જય ગોપાલ.
ગેરા કાકા, તમે થોડુંક.
અમારે કુવાતા ગામની ગૌશાળામાં 22 તારીખે રામ જન્મભૂમિનું પ્રાણ પ્રતિષ્ઠા કરી, મોટા ઉત્સવમાં કરી અને એના બદલે બદલે અમારા કુવાતા નગરીમાં શંકરના મંદિરના, રામનું મંદિરની ખાતમુહૂર્તની નવી ભેટ મળી અમને રામ મંદિરમાંથી.
નવી ભેટ મળે અમને.
જય હો, જય હો સરપંચ સર, જય
જય ભોળાનાથ શંભુ શિવ ભોળા શંકર મહારાજ.
સરપંચ સાહેબ, પૂર્વ માજી સરપંચ.
અમારા કુવાતા ગામમાં જે અક્ષર આપવાના હતા, આમંત્રણ આપવાનું હતું, એ અમે ઘેર ઘેર જઈ અને આમંત્રણ આપ્યું છે. દરેક કોમમાં, અઢારે આલમમાં, હરિજનથી કરીને ભંગીથી કરીને ઠેઠ બ્રાહ્મણ સુધી ઘેર ઘેર અને રાત્રે રાત્રે જાગરણ કર્યું છે, રામધૂન બોલાવી છે. અને આ બધોય પ્રતાપ નરેન્દ્ર મોદીને ફાળે જાય છે. નરેન્દ્ર મોદીને એની માએ એક દેવ પુરુષ તરીકે, ઋષિ પુરુષ તરીકે એને માનવામાં આવે છે અને આખી દુનિયામાં આપણા ભારત દેશનો ડંકો વાજી ગયો.
રૂપે દેવ પૂર્વ રીતે જન્મ
અને એમાંય અમારા કુવાતા ગામનું ગૌરવ એટલું બધું, અઢારેય આલમ અમારી સાથે રહી અને તન મન ધનથી એવું વરઘોડું નીકળ્યું અને એટલી બધી આ 3 દાડાથી વસ્તી હોય ગૌશાળામાં ને ગૌશાળામાં પોતાની સેવા આપી છે.
સેવા આપી રહી, સેવા આપી રહી છે. સાહેબ, ટ્રસ્ટ ગૌશાળાના મફાભાઈ.
પ્રતિષ્ઠાઓ તો ઘણી બધી થતી આવી છે, પણ જે લોકો વર્ષોથી જે રામની રાહ જોઈ રહ્યા હતા એ ઉત્સવ જ્યારે આ 22 તારીખનો આવ્યો ત્યારે કુવાતા ગામની અંદર 25 તારીખે કળશ આવ્યો ત્યારથી કરી અને ગઈકાલ સુધી જે લોકોએ રામધૂન અલગ અલગ ખેતરોમાં જઈ મેડલા વાઈ અને લોકોને રામમય બનાવ્યા, એ પહેલાં તો આખા ગામને ખૂબ અભિનંદનને પાત્ર છે.
જી, ધન્યવાદ,
અને ગઈકાલે આખું ગામ ભેગા થઈ અને રામ ભગવાનનું જે કળશ શોભાયાત્રા સાથે લાખોની સંખ્યામાં એ ગૌશાળા સુધી આવ્યા. રાત્રે ભજન ભાવ થયો અને સવારે લાઈવ પ્રસારણ નિહાળવા માટે જે અયોધ્યા, અમે તો એવું જ કહીએ કે અયોધ્યા અહીંયા નહીં પણ અહીંયા જ પણ રામ ખડે થયા, એવો આજે પ્રસંગ આખા ગોમે તમામ નાત જાત ભેદભાવ ભૂલી અને બધાય ભેગા મળી અને જય શ્રી રામના નારા સાથે આજે ઉત્સવ એવો મનાયો. એવો આખા ગામને ખૂબ ખૂબ અભિનંદન.
ધન્યવાદ, ધન્યવાદ. એક મિનિટ એમને રહેજો બધા.
પીડી પીડી પીડી
પીડે પીડે ઓય ખાલી મને લુકિંગ લઈ લઈએ.
ડોક્ટર. જય જય શ્રી રામ.
શ્રી રામ. હા,
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.